કુશભાઈનો જન્મદિવસ છે, બરાબર? અને મીઠું મોઢું કરાવવાના છે. શેનાથી? સરસ. ચાલો કુશભાઈ, આપો બધાને ચોકલેટ. હો, હેપી બર્થડે કહેવાનું કુશભાઈને. શું કહેવાનું? બધાએ કહેવાનું કુશભાઈને. તારે કુશ thank you કહેવાનું. બધા હેપી બર્થડે બોલવાનું હો ભાઈ. હેપી બર્થડે એમ બોલવાનું, જેને ચોકલેટ મળે એણે. બધાને મળશે હો ભાઈ. ચોકલેટ બધાને બહુ ભાવે કા? હેપી બર્થડે કહેવાનું. તમારે બધાને શું કહેવાનું? તમને બધાને કુશભાઈ thank you કહેશે. તમે બધા ચોકલેટ આપી એટલે thank you કહેવા માંડ્યા હે ને? વાહ વાહ, હેપી બર્થડે કીધું હો માનુભાઈએ. જોરથી બોલવાનું.
Thank you. Happy birthday. Thank you. Happy birthday.
કુશભાઈ, મારી સામે જો. Happy birthday. તારે શું કહેવાનું?
Thank you.
હા.